Bharuch નગરપાલિકાના ડુંગરી વિસ્તાર નજીકના આ દ્રશ્ય છે. સુપરવાઇઝરની નજર સામે જ કામગીરી ચાલી રહી છે, પણ કામદારોની સુરક્ષા અંગે સુપરવાઇઝરને પૂછવામાં આવતા અમાન્ય વલણ વર્તાયું. કામદારો મરતા હોય તો મરે, પેટેલું રડવા મજબૂર કામદાર સામે જીવના જોખમે કામ કરો એટલું યોગ્ય છે એ બહુ મોટો સવાલ છે. પ્રશ્ન એ થાય છે કે જીવનના જોખમે કામદારો કામ કરી રહ્યા છે, જેની જિમ્મેદારી કોની? શું કામદારોની જીવની કોઈ કિંમત નથી? જો કામદારોને કંઈ થશે તો તેની જવાબદારી કોની રહેશે એ પણ એક બહુ મોટો સવાલ છે. bharuch નગરપાલિકા અંતર્ગત ડુંગરી વિસ્તાર પાસે પાણીની ટાંકીના નિર્માણ કાર્યમાં કામદારો જીવના જોખમમાં મુકાયા છે. જીવના જોખમે ટાંકીની કલર કરતા કામદાર કેમેરામાં કેદ થયા હતા. સેફટી વિશે પૂછતા સુપરવાઇઝરે કહ્યું, કામદારો મરતા હોય તો મરે, પેટીયું રડવા મજબૂર કામદાર પાસે જીવના જોખમે કામ કરાવવું કેટલું યોગ્ય?
તો પેલો બેલ્ટ વગર લટકીને પણ હે કઈ એને કઈ થઈ ગયું તો
એ તો બેલ્ટ એ તો પહેરી ચાલે. થઈ જવાય તો મરી જવાનું, શું કરવાનું?
મળી જવાનું એવું? કોણ તો જિમ્મેદારી કોની?
હું કની જિમ્મેદારી અમે કોઈને કહેવાની.
તમે કોન્ટ્રાક્ટર છો?
ઉતાર લે.